નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમયે મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જે વિષય હોય છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. દર્શક મિત્રો, આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને એક એવી ખૂબ મોટી તકલીફ, આપણે એમ કહી શકાય કે એને તકલીફ પણ કહી શકાય, પણ આ એક કુદરતી પ્રક્રિયા છે અને એને આપણે રોકી શકવાની સ્થિતિ નથી. પણ આજના સમયની અંદર મેડિકલમાં એટલી બધી ક્રાંતિ થઈ ગઈ છે કે એને પણ આપણે ડિલે કરવાની સ્થિતિ છે, એની શોધ થઈ ચૂકી છે, ઘણા બધા પ્રયોગ આપણે એમાં સક્સેસફુલ થયા છે. સાથે સાથે જે ઘણી બધી પ્રોડક્ટ બજારમાં થઈ છે, ડૉક્ટર પાસે એવા વિકલ્પ આપણી પાસે રહેલા છે જે આનો ઇલાજ છે, શક્ય છે અને આપણે ખૂબસૂરત દેખાઈ શકીએ. સાથે સાથે આપણી જે વધતી જતી વય છે એને આપણે કઈ રીતે રોકી શકાય એ જ મહત્ત્વનો વિષય એન્ટી એજિંગ, જે કુદરતી પ્રક્રિયા છે, પણ આપણે આજે દરેક વ્યક્તિની એક જ ઈચ્છા હોય છે કે કોઈક રીતે એની વયને જે છે એ ડિલે કરી શકે અને એની જે વય છે એક નિશ્ચિત હાલના સમયમાં જે વય ચાલી રહી છે એ વયથી 10 વર્ષ ઓછા દેખાય એવી ઈચ્છા દરેક વ્યક્તિની હોય છે. યુવક યુવતીઓ તો ખાસ કરીને એમના આસપાસના વિસ્તારોની અંદર જે પણ લોકો કહેતા હોય છે ખૂબસૂરત દેખાવા માટે, વય ઓછી દેખાય તેવી પ્રોડક્ટ માટે, તો એ લોકો બેફામ રીતે તરત ખરીદી લેતા હોય છે અને એનો યુઝ પણ કરવા લાગી જાય છે. તો આજ ખૂબ મહત્ત્વનો વિષય એન્ટી એજિંગ અથવા તો આપણી જે વધતી વય છે એને કઈ રીતે આપણે રોકી શકાય, એને ડિલે કરી શકાય અને આપણી જે વય જે છે એ ઓછી દેખાય અને આપણે એકદમ યંગ અને ખૂબસૂરત દેખાઈએ એવી દરેક વ્યક્તિની ઈચ્છા હોય છે. તો આજ ખૂબ મહત્ત્વનો વિષય એન્ટી એજિંગ. આ એન્ટી એજિંગ પ્રક્રિયા ખરેખર શું છે અને એન્ટી એજિંગની પ્રક્રિયા જે છે એને આપણે કઈ રીતે ડિલે કરી શકાય છે, એના માટે ટિપ્સ શું રહેલી છે, કઈ કઈ બાબતો એવી છે જે એની સાથે જોડાયેલી છે અને આપણે કાળજી રાખીએ તો આજે પણ એ બાબત શક્ય છે કે આપણી જે વય જે છે એનાથી 10 વર્ષ ઓછી દેખાઈ શકીએ છીએ, ખૂબસૂરત દેખાઈ શકીએ છીએ. અને એન્ટી એજિંગ જે છે આ જ વિષય એના ઉપર આપણે વાતચીત કરશું અને આ વિષય ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને ખૂબ સરળ રીતે માહિતી આપવા આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર ઐશાની શાહ, જે ડર્મેટોલોજિસ્ટ છે, આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
Ma'am, હું આપને સવાલ કરું તે પહેલાં મારી પાસે થોડાક આંકડા જે છે એ ખૂબ રસપ્રદ આંકડા છે, એ જાણવા જેવા છે. જુદા જુદા અભ્યાસ થઈ ગયા. એક અભ્યાસમાં એવું જાણવા મળ્યું છે કે ભારતમાં જે એન્ટી એજિંગ માર્કેટ જે છે એનું કદ 11 મિલિયન ડોલરની આસપાસ હાલમાં પહોંચી ચૂક્યું છે.
અને એક બીજા અભ્યાસમાં એવું જાણવા મળ્યું છે કે આ જે માર્કેટ કદ છે ભારતમાં એ 2030 સુધી 46 મિલિયન સુધી પહોંચી જશે. એટલે કે એમાં એમ કહી શકાય કે અનેક ગણો વધારો થશે. આપણે એમ માની શકાય કે આપણા જે લોકો છે એ એન્ટી એજિંગને લઈને ખૂબ પરેશાન છે. આ આંકડા પરથી આ બાબત સાબિત થાય છે અને જે રીતે પ્રોડક્ટની ખરીદી થઈ રહી છે એનાથી પણ આ બાબત સાબિત થાય છે. એક બીજો અભ્યાસ થઈ ગયો, એમાં એવું જાણવા મળ્યું છે કે સમગ્ર દુનિયાની અંદર પણ આ બધી સમસ્યા જે છે, દરેક વ્યક્તિને એક યુવા દેખાવાની જે એક ઈચ્છા છે એનાથી આ આંકડા સાબિત કરે છે કે વિશ્વની અંદર એન્ટી એજિંગ માર્કેટનું કદ જે છે એ હાલમાં 72 અબજ ડોલર સુધી પહોંચી ચૂક્યું છે. ખૂબ મોટો આંકડો. અને આ આંકડાની હજુ વાત કરીએ આગળ વધીને તો આ જે આંકડો જે છે એ 2032 સુધી તો વધીને 120 અબજ ડોલર સુધી પહોંચી જશે, એટલે કે આ પણ ડબલ થશે એ પ્રકારના આપણી પાસે આંકડા છે. તો મેમ, અમને સૌથી પહેલાં આપ એ જણાવો કે આ વધતી જતી વય જે છે આપણને એને આપણે રોકવાના તરીકા શું છે?
એજિંગ એવી વસ્તુ છે કે નેચરલી દરેકમાં થતી હોય છે. એને એઝ સચ તમે રોકી ના શકો, પણ એને ડેફિનેટલી સ્લો કરી શકો એ પ્રોસેસને.
હમ
અને એના માટે આપણે ઘણા બધા ટ્રીટમેન્ટ્સ અવેલેબલ છે.
હમ
સૌથી બેઝિક જે છે એ આપણું સ્કિન કેર રૂટીન છે, જેમાં આપણે આવે સનસ્ક્રીન છે, મોઇશ્ચરાઇઝર છે, અલગ અલગ પ્રકારના સીરમ આવે છે, એ બધાનો ઉપયોગ થતો હોય છે.
હમ
અને અમુક ક્લિનિકમાં પણ ટ્રીટમેન્ટ્સ થાય છે, જેમ કે મેડિફેશિયલ્સ છે, બોટોક્સ છે, ફિલર્સ છે. એ બધાથી આપણે એજિંગ સ્લો કરી શકીએ છીએ અને એક હદ સુધી રિવર્સલ એનું કરી શકીએ છીએ.
આ રિવર્સ કરવા માટે મેમ આપણે દર્શકોનો સૌથી વધારે સવાલ એ આવ્યો કે આપણી પાસે જે હવે આવ્યો મારી પાસે કે કોઈ પણ વ્યક્તિ જે છે એની વય ઓછી દેખાય એવી ઈચ્છા દરેકની હોય છે, તો આવા દરરોજના જે આપણા પ્રયોગ છે એ કેવા પ્રયોગ આપણે કરતા રહીએ તો આપણી વય જે છે ઓછી દેખાય, સાથે સાથે આપણે ખૂબસૂરત પણ દેખાઈએ?
આમાં સૌથી ઇમ્પોર્ટન્ટ છે એક હેલ્ધી લાઈફસ્ટાઈલ મેન્ટેન કરવી. એટલે પ્રોપર આપણે જે પાણી પીવાનું છે, ફ્રૂટ્સ ખાવાના, વેજીટેબલ્સ ને બધું લેવાનું. એના ઉપરાંત આપણે જે સન એક્સપોઝર છે, જે યુવી એક્સપોઝર કહીએ છીએ, એનાથી સૌથી વધુ આપણને એજિંગ થતું હોય છે. તો સનસ્ક્રીન અને મોઇશ્ચરાઇઝરના પ્રયોગથી પણ આપણે આ વસ્તુ ઓછી કરીએ છીએ. અને જે એડવાન્સ ટ્રીટમેન્ટ આવે છે, બોટોક્સ અને ફિલર્સ, એ બેઝિકલી ઇન્જેક્શન છે એક પ્રકારના, જે આપણી જે ઉંમર થઈ રહી છે, જેના લીધે આપણા રિંકલ્સ પડી રહ્યા છે કે ફેટ ઓછું થઈ રહ્યું છે, સેગિંગ થઈ રહ્યું છે, એ બધામાં આપણે રિવર્સલ આ બોટોક્સ અને ફિલર્સથી લાવી શકીએ છીએ.
મેમ, આપે જે રીતે ઇન્જેક્શનની વાત કરી, અમારી ઉત્સુકતા થોડીક આના લઈને વધી જાય કે અમારે ઝડપથી યંગ દેખાવું છે, તો આના માટે અમારે આ ઇન્જેક્શન લેવા હોય કોઈ પણ વ્યક્તિને, દરેકની ઈચ્છા છે કે એની વય ઓછી જ દેખાય, તો કોઈ પણ વ્યક્તિને પ્રશ્ન થઈ જાય કે અમારે તો ઇન્જેક્શન લેવા જ છે, સરખું હજુ થવું છે, તો એના માટે આપણે શું કરવું જોઈએ?
તો આમાં બે છે. એક તો છે બોટોક્સ. એ બેઝિકલી બોટોક્સ જે છે એક પ્રકારનું પ્રોટીન છે જે આપણા મસલ્સને રિલેક્સ કરે છે અને જે રિંકલ્સને દેખાતું હોય મસલના પ્રયોગના લીધે એ બધાને રિલેક્સ કરી અને ફેસને સ્મૂથન આઉટ કરે છે. બીજી વસ્તુ છે ફિલર્સ. હવે આપણા બધાના શરીરમાં હાઇલુરોનિક એસિડ કરીને એક પદાર્થ હોય છે જે નેચરલી અકરિંગ હોય છે. આ ફિલર્સ પણ એના જ બનેલા હોય છે અને ફિલર્સ આપણે અંડર આઈ છે કે ચીકનો એરિયા છે, ચીનનો એરિયા છે, જ્યાં આપણને એવું લાગે કે અહીંયા એજિંગ થઈ રહ્યું છે ત્યાં બધે યુઝ કરી અને એન્ટી એજિંગ કરી શકીએ છીએ આપણે. અને આનું રિઝલ્ટ ઓલમોસ્ટ ઇન્સ્ટન્ટ હોય છે, એટલે ઇન્સ્ટન્ટ તમને 5થી 7 વર્ષ તમે નાના દેખાવ આ પ્રોસિજર કરાવ્યા પછી. અને આ પ્રોસિજર ખૂબ જ પ્રખ્યાત છે બોલિવૂડમાં અને હોલિવૂડમાં તો બધા જ કરાવે છે અને આઈ એમ શ્યોર આપણા દર્શકોએ પણ સાંભળ્યું જ હશે આ ટ્રીટમેન્ટ વિશે.
હા દર્શક મિત્રો, મેં ખૂબ આપણને આશાસ્પદ વાત કરી કે જે વય આપણી છે ઓછામાં ઓછી 10-8 વર્ષ ઓછી થઈ જાય એ પ્રકારની ટ્રીટમેન્ટ મેમ પાસે ઉપલબ્ધ છે. તો આપણે એનો ઉપયોગ આપણે જે જોની ખૂબ ઈચ્છા છે એની સારવાર આપણે લઈ શકીએ છીએ. મેમ, જે ઇન્જેક્શનની વાત આપે કરી એના સવાલ અમને થોડાક વધારે થઈ જાય ઈચ્છા કોઈ પણ વ્યક્તિની કે આ જે ઇન્જેક્શન છે એ માનો કે આપણે લઈ લઈએ તો કેટલા દિવસમાં આપણું વ્યવસ્થિત હજુ એકદમ આપણે આપે વાત કરી કે વય આપણી જે છે એ ખાસી ઘટી જાય એ પ્રકારની સ્થિતિ થઈ જાય?
આ બંને ટ્રીટમેન્ટના 5થી 7 દિવસ પછી જ તમને એનું રિઝલ્ટ દેખાવા લાગે અને ડિપેન્ડ્સ કે આપણે ક્યાં ફિલર કર્યું છે, કેટલું કર્યું છે, પણ એ તમને રિઝલ્ટ જે છે 1થી 1.5 વર્ષ જેવું રહેતું હોય છે.
જાણતા હોઈએ છે કે સૌથી વધારે ચિંતા જે કોઈ વ્યક્તિને સતાવતી હોય તો એના ચહેરાને લઈને હોય છે અને અમારા જેવા લોકોને તો ટીવી ઉપર હોવાનું હોય છે તો વધારે સતાવતી હોય છે આ ચિંતા. કોર્પોરેટ જગત સાથે જોડાયેલા લોકોને પણ ખૂબ ચિંતા હોય છે ચહેરાની લઈને. તો આ ચહેરાને અમે થોડુંક હજુ આપ યંગ દેખાઈ જાય એ પ્રકારે સવાલ પણ મારી પાસે આવ્યા છે. તો ચહેરા માટે આ જે ઇન્જેક્શનની આપે વાત કરી એ ચહેરા ઉપર પણ અસર કરી જાય છે ખરા?
હા, એટલે આ આપણે ફેસ પર જ કરતા હોઈએ છીએ ઇન્જેક્શન. જે પણ એરિયામાં એવું લાગે કે આ એરિયામાં જરૂર છે તે એરિયામાં આપણે કરતા હોઈએ છીએ. સૌથી કોમનલી જે કરાવતા હોય છે બધા એ છે અંડર આઈનો ભાગ, એટલે આંખની નીચે જે ડાર્ક સર્કલ્સ છે કે જે વોલ્યુમ લોસ છે એ બધા માટે કરાવતા હોય છે. ઘણા બધા લોકોને એક ઉંમર પછી અહીંયા પણ નાકની પાસે પણ લાઇન્સ હોય છે, ત્યાં એના માટે પણ કરાવતા હોય છે. એટલે અલગ અલગ એરિયાઝમાં આપણે આ કરી શકીએ અને મેઇનલી આ ફેસ માટે જ હોય છે.
મેમ, જે રીતે આપ આમાં એક નિષ્ણાત ડૉક્ટર તરીકે છો, અમને આપ એ પણ જણાવો કે કોઈ બેસ્ટ ટ્રીટમેન્ટ, આપણે માનીએ છીએ દરેક વ્યક્તિની એક જ ઈચ્છા હોય છે કેટલા પણ પૈસા ખર્ચ થઈ જાય પણ આપણે સારવાર જે છે એ બેસ્ટ થવી જોઈએ એવી દરેક ગણતરી લોકો કરતા હોય છે. તો બેસ્ટ સારવાર કરાવીએ અને ચહેરા ઉપર એકદમ તાજગી આવી જાય, એકદમ યંગ થઈ જઈએ આપણે, તો એના માટે કયો બેસ્ટ એક રસ્તો છે?
બેસ્ટ રસ્તો આ જ છે. ઇન્જેક્ટેબલ્સ એટલે બેસ્ટ છે કારણ કે આપણે કંઈ પણ સીરમ લગાવીએ કે કશું બી કરીએ, એ સ્કિનના ઉપરના લેયર સુધી જ રહે. નીચેના લેયરમાં જઈને જ્યાં આપણું એજિંગ એકચ્યુઅલી થઈ રહ્યું છે ત્યાં એટલું બધું કામ કરતી નથી. ઇન્જેક્ટેબલ વસ્તુઓ જ એક એવી વસ્તુ છે જે તમારા નીચેના લેયરમાં જઈ અને ત્યાં તમને એન્ટી એજિંગ આપે છે. એટલે ઇન્જેક્ટેબલ જ બેસ્ટ ઓપ્શન છે તમારો એન્ટી એજિંગ માટેનો.
મેમ, અમને હવે આ પણ જણાવો કે એક પ્રશ્ન આપણી પાસે આજે ખૂબ આવ્યો છે વારંવાર કે એન્ટી એજિંગ સપ્લિમેન્ટ જે બજારમાં ઉપલબ્ધ હોય છે, તો આપની દ્રષ્ટિએ એન્ટી એજિંગ જે સપ્લિમેન્ટ છે એ કેવા હોવા જોઈએ અને અમારી પસંદગી એમાં કેવા પ્રકારની હોવી જોઈએ?
તમારે અગર એન્ટી એજિંગના સપ્લિમેન્ટ્સ લેવા હોય તો બે મુખ્ય વસ્તુઓ છે જે એન્ટી એજિંગમાં ખૂબ કામ કરે છે. પહેલી છે કોલાજન. કોલાજન આ એક ટાઈપનું પ્રોટીન છે જે આપણા બધાના સ્કિનમાં, બોન્સમાં અને ટીથમાં બધે જ હોય છે. હવે આ કોલાજનના સપ્લિમેન્ટ્સ બહુ ઇઝીલી અવેલેબલ છે, પણ એમાં પણ બે પ્રકારના હોય છે, એક પ્લાન્ટ બેઝડ કોલાજન અને એક મરીન કોલાજન. એમાં જે મરીન કોલાજન છે એ પ્રૂવન છે કે તમને એન્ટી એજિંગ બેનિફિટ્સ આપે છે. અને બીજું જે સપ્લિમેન્ટ તમે લઈ શકો એ છે ગ્લુટાથાયોન. હવે ગ્લુટાથાયોન એક પ્રકારનું એન્ટીઓક્સિડન્ટ છે, એટલે આપણને સ્ટ્રેસર્સ હોય જેમ કે યુવી એક્સપોઝર છે, આપણા ખાવા પીવાના લીધે જે થતું હોય, લાઈફસ્ટાઈલના લીધે જે થતું હોય સ્ટ્રેસ, એ બધાને આ કાઉન્ટર એક્ટ કરે છે. એટલે ગ્લુટાથાયોન એક બીજું સપ્લિમેન્ટ છે જે આપણે એન્ટી એજિંગ માટે લઈ શકીએ છીએ.
મેમ, અમને આપ એ પણ જણાવો કે આ જે આપણે વાત કરીએ સપ્લિમેન્ટની, એ આપણને કઈ જગ્યાએ મળી જાય જેનાથી આપણે સરળ રીતે એને લઈ શકીએ? મેડિકલમાં આ પ્રકારની જે આપે વાત કરી એ ઉપલબ્ધ ખરા?
હા, આ જે બંને પ્રકારના જે સપ્લિમેન્ટ્સ છે એ ઇઝીલી અવેલેબલ છે મેડિકલ સ્ટોર્સમાં પણ અને ઓનલાઈન પણ ઘણી બધી કંપનીઝ હવે આને વેચે છે. પણ તમારા માટે કયા ડોઝેજમાં આને લેવું એના માટે એકવાર તમારે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ અને ડૉક્ટર પાસે તો ઘણી બધી મેડિકેટેડ ઓપ્શન્સ પણ અવેલેબલ હોય છે, તો એ તમને પ્રોપર જે પણ ડોઝ જોઈએ અને જે રીતે લેવા એ રીત માટે તમને ડૉક્ટર ગાઈડ કરી શકે છે. બાકી આ બધી ઘણી ઇઝીલી અવેલેબલ સપ્લિમેન્ટ્સ છે, એટલે તમે એને ઓનલાઈન પણ ખરીદી શકો છો.
દર્શક મિત્રો, મેમે આપણને ખૂબ ઉપયોગી વાત કરી, પણ બેફામ જે રીતે દવા આપણે લેવાની એક ટેવ, આપણી ટેન્ડન્સી છે, એ રીતે આ ટેન્ડન્સીનો આપણે ઉપયોગ નહીં કરવો જોઈએ, કારણ કે ડૉક્ટર પાસે જઈને જે રીતે મેમે કીધું એ રીતે એમની પાસે સલાહ લઈ અને પછી જ આપણે સપ્લિમેન્ટના યુઝ કરવા જોઈએ, કેમ કે ઘણી વખત આપણે ઉતાવળમાં નુકસાન કરી બેસીએ છીએ અને વધારે ઉપરથી ખરાબ દેખાઈએ એવું પણ સ્થિતિ થઈ શકે છે. મેમ, હવે અમને આપ એ પણ જણાવો કે આ એક્સરસાઇઝની પણ ખૂબ વાત થઈ રહી છે કે આપણે ખૂબસૂરત દેખાઈએ, એન્ટી એજિંગમાં આપણે થોડી પ્રોસેસ ધીમી થઈ જાય, એમાં એક્સરસાઇઝની પણ ખૂબ મોટી ભૂમિકા છે, તો આપની દ્રષ્ટિએ એક્સરસાઇઝ કેટલી ઉપયોગી છે?
એક્સરસાઇઝ પણ ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણે જ્યારે એક્સરસાઇઝ કરીએ ત્યારે પણ આપણું જે મસલ્સ છે, આપણી સ્કિન છે, એ બધાનું રિજુવિનેશન થાય છે. સેકન્ડલી, એક્સરસાઇઝ કરવાથી જે પણ હોર્મોનલ ઇમ્બેલેન્સીસ હોય એમાં પણ આપણને ફાયદો થાય છે. આ બધું જ જે છે ઇનડિરેક્ટલી આપણને એન્ટી એજિંગમાં મદદ કરે છે, કારણ કે એજિંગ આપણને ખાલી બહારના એટલે કે યુવી ને પોલ્યુશનના લીધે નહીં, પણ અંદર આપણા હોર્મોનલ ઇમ્બેલેન્સીસ હોય, અગર વેટ વધારે હોય કે બીજી કોઈ તકલીફ હોય, એ બધાના લીધે પણ થતું હોય છે. એટલે નિયમિત એક્સરસાઇઝ કરવાથી આ બધા પ્રોબ્લેમ્સ ઓછા થાય છે અને ઇનડિરેક્ટલી તમને એન્ટી એજિંગ બેનિફિટ્સ પણ મળે છે.
મેમ, આપણા લોકો પરિવારની અંદર ઘણા બધા લોકો આપણને કહેતા હોય છે કે અમુક પ્રોડક્ટનો ઉપયોગ આપણે ચહેરા ઉપર નાની વયમાં નહીં કરવું જોઈએ અથવા તો આપણે નહીં કરવું જોઈએ, એવી વાત ઘરમાં થતી હોય છે. તો આપની દ્રષ્ટિએ આ એન્ટી એજિંગની જે પ્રોડક્ટ બજારમાં છે જુદી જુદી પ્રકારની, એ પ્રોડક્ટનો યુઝ આપણે કઈ વયથી કરવી જોઈએ? કેમ કે એવો સવાલ આવ્યો છે ખૂબ મારી પાસે.
આઈડિયલી એન્ટી એજિંગ જે વસ્તુ છે એ તમે 20 to 21 years પછી ચાલુ કરી શકો યુઝ કરવાનું, કારણ કે તમે જ્યારે 25 વર્ષના થાઓ, 25 વર્ષ પછી દર વર્ષે તમે 1% કોલાજન ઓછું થાય આપણી સ્કિનમાંથી અને that is the start of aging. એ ભલે આપણને દેખાય જ્યારે આપણે 35-40 વર્ષના થઈએ, પણ એ એન્ટી એજિંગ એટલે જે એજિંગની પ્રોસેસ છે એ બધું તમારે 20 વર્ષ પછી સ્ટાર્ટ થઈ જાય. એટલે 20 વર્ષ પછી તમે આ બધી એન્ટી એજિંગ જે સીરમ્સ ને ટ્રીટમેન્ટ્સ છે એ બધું તમે સ્ટાર્ટ કરી શકો છો. જે બધી એડવાન્સ ટ્રીટમેન્ટ્સ મેં કીધી, જેમ કે બોટોક્સ કે ફિલર્સ છે, એ બધું તમારે 20 વર્ષથી કરાવવાની જરૂર નથી. એ બધું તમે 30-35 વર્ષ પછી કરાવી શકો. પણ જે બેઝિક સ્કિન કેર છે, જેમ કે રેટેનોલ છે, વિટામિન સીના સિરમ છે કે સનસ્ક્રીન છે, એ બધું તમે ડેફિનેટલી 20 વર્ષની ઉંમર પછી યુઝ કરી શકો છો.
મિત્રો, મેમ આપણને ખૂબ ઉપયોગી માહિતી આપી રહ્યા છે, જે આપણા માટે દરેક માટે ખૂબ ઉપયોગી છે. જે આખી લાઈફમાં આપણે એવા વિચાર કરતા હોઈએ છીએ કે હવે કરવું શું, કે વધતી વયને રોકીએ કઈ રીતે, તો એની માહિતી મેમ આપણને આપી રહ્યા છે, ખૂબ ધ્યાનથી સાંભળવા જેવી છે. મેમ, અમને આપ હવે એ પણ જણાવો કે આ જે સ્કિન કેર પ્રોડક્ટ જે છે એન્ટી એજિંગની, એની પસંદગી કરતી વેળા પણ આપણે કઈ કાળજી લેવી જોઈએ કે જેનાથી આપણે કોઈ નુકસાન પણ ના થાય અને આપણી જે એન્ટી એજિંગની જે આપણી એક હેતુ છે કે આપણી વય થોડીક ઓછી દેખાય એ પણ પાર પડે?
સીરમ્સમાં એવું છે કે જ્યારે પણ તમને ડાઉટ હોય કે કઈ ટાઈપની સીરમ લેવી, તો સૌથી પહેલાં જે સૌથી એનું લોએસ્ટ કોન્સન્ટ્રેશન હોય એનાથી સ્ટાર્ટ કરવાનું, કારણ કે લોએસ્ટ કોન્સન્ટ્રેશનમાં યુઝ્યુઅલી સાઈડ ઇફેક્ટ્સ પણ ઓછી હોય અને ચાન્સીસ છે કે એ વસ્તુ તમને સૂટ થઈ જાય. એકવાર એક કોન્સન્ટ્રેશન, જેમ કે વિટામિન સી છે એ 10%, 20%, 30% બધામાં અવેલેબલ છે. 10% એનું સૌથી લોએસ્ટ છે, તો તમે એનાથી સ્ટાર્ટ કરો. તમે 2થી 3 મહિના જુઓ કે તમને સૂટ થાય છે, તમારી સ્કિનમાં એક્સેપ્ટેડ છે, પછી તમે ધીરે ધીરે કરી એનો ડોઝેજ અને એનો પર્સન્ટેજ વધારો.
સેકન્ડલી, એક સાથે બહુ બધી નવી પ્રોડક્ટ્સ નહીં ટ્રાય કરવાની. એક પછી એક તમારા સ્કિન કેર રૂટીનમાં step by step anti aging add કરવાનું. બધું જ એક સાથે કરશો તો એ પણ તમારી સ્કિનને હાર્મ કરી શકે છે. એટલે સ્લોલી સ્ટાર્ટ કરવાનું છે અને કન્સિસ્ટન્ટલી તમારા સ્કિન કેરને યુઝ કરવાનું છે. સ્કિન કેર કોઈ જાદુ નથી કે તમને 3 દિવસમાં કંઈક ડ્રાસ્ટિક ફરક દેખાશે. તમે ધીરે ધીરે એ વસ્તુ કરશો પછી તમને એનો ફાયદો દેખાશે.
દર્શક મિત્રો, મેં જે રીતે આપણી ટેવ છે કે ઘણી બધી પ્રોડક્ટનો યુઝ એક સાથે કરી દેતા હોઈએ છીએ, એક દિવસમાં આપણે ખૂબસૂરત દેખાવાની જે આપણી ટેવ છે એ પણ ટેવ જે છે એ ખોટી ટેવ છે, એ સક્સેસફુલ નથી, એ આપણને ઉપરથી નુકસાન પહોંચાડે છે. જે રીતે મેં વાત કરી, તબક્કાવાર રીતે આપણે સપ્લિમેન્ટ અથવા આપણી જે પ્રોડક્ટ છે એનો યુઝ આપણે કરવું જોઈએ અને એમાં પણ સલાહ તો ખૂબ મહત્ત્વની હોય છે. ડૉક્ટરની સલાહ આપણે ચોક્કસપણે લેવી જ જોઈએ. મેમ, અમને એ પણ જણાવો આપ હવે કે એક સવાલ પણ મારી પાસે ખૂબ આવ્યો છે કે સવાર પડે ત્યારથી લઈને આપણે રાત સુધી કે આપણી એન્ટી એજિંગની જે પ્રોસેસ છે એ ઓછી દેખાઈ જાય, એવી કેવી ટેવ પાડવી જોઈએ આપણને કે સવારથી જ આપણે એવી ટેવ પાડીએ જેનાથી આ જે વધતી વય જે છે એને આપણે ડિલે કરીએ?
થી તમે અગર સ્કિન કેરની વાત કરો તો સવારે તમારે ફેસ વોશ કરી તમારું જે વાઇટામિન સીનું કે નાયાસિનામાઇડનું સીરમ છે એ લગાડી, એની ઉપર મોઇશ્ચરાઇઝર અને લાસ્ટ લેયર સનસ્ક્રીન છે. અગર તમે બહાર તડકામાં ફરતા હો તો સનસ્ક્રીન દર 2થી 3 કલાકે પાછું લગાવવાનું છે. રાતે અગેન તમારે ફેસ વોશ કરી અને એની ઉપર તમારું જે બીજું સીરમ છે એન્ટી એજિંગનું, એ છે, બી છે, પછી રેટેનોલ છે, એ લગાડી અને પાછું મોઇશ્ચરાઇઝર લગાવવાનું છે. તે ઉપરાંત એક હેલ્ધી લાઈફસ્ટાઈલ, જેમ આપણે વાત કરી, નિયમિત 30થી 40 મિનિટ રોજની એક્સરસાઇઝ કરવાની, 3થી 4 લીટર પાણી પીવાનું, ફ્રૂટ્સ અને વેજીટેબલ્સ ખાવાના, એ બધું પણ સાથે સાથે એટલું જ જરૂરી છે. તે ઉપરાંત અગર તમારા ડર્મેટોલોજિસ્ટ કે ડૉક્ટરે કોઈ તમને સપ્લિમેન્ટ્સ આપ્યા છે મલ્ટીવાઇટામિન્સના, એન્ટીઓક્સિડન્ટ્સના કે પછી ગ્લુટાથાયોનના, તો એ પણ લેવા તમારા માટે જરૂરી છે.
મેમ, કોઈ એવી વાત જે આપણા પ્રશ્નમાં હજુ સુધી આવી નથી, જે આપણા માટે ખૂબ કામની છે, આપણા દર્શક મિત્રો માટે, ખાસ કરીને એન્ટી એજિંગને લઈને જે પરેશાન લોકો છે એમના માટે ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે એવી બાબત આપની દ્રષ્ટિએ કઈ હોઈ શકે જે એમને રોજ રોજ લાઈફ જે છે એમની એમાં પાળે અને એ લોકો થોડાક યંગર દેખાય અને ખૂબસૂરત પણ દેખાય?
આપણે ડાયટને ઘણું નિગ્લેક્ટ કરીએ છીએ, તો મારે ડાયટ વિશે કહેવું છે કે જે પણ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ છે જે જરૂરી છે આપણી સ્કિન માટે ને એન્ટી એજિંગ માટે, એ બધું આપણને આપણા ફ્રૂટ્સ ને વેજીટેબલ્સમાંથી મળતું હોય છે. સ્પેશિયલી તમે વિટામિન સી છે તો તમને ઓરેન્જ છે, લેમન છે, એ બધામાંથી મળે છે. વિટામિન એ છે આપણને કેરટ્સ, બીટ્સ, પાલક એ બધામાંથી મળે છે. તે ઉપરાંત ઘણી બધી બેરીઝ આવે છે, આવોકાડોઝ આવે છે. તમે એ બધું તમારા ડાયટમાં ધીરે ધીરે ઇન્કોર્પોરેટ કરશો તો તમને ઘણું જ સારું રહેશે. તમે એ બધાથી પણ એન્ટી એજિંગ અચીવ કરી શકો છો. એવું નથી કે એ પણ કંઈક મેજિક વોન્ડ છે, એમાં પણ ટાઈમ લાગે, પણ એ તમને તમે જે પણ ટ્રીટમેન્ટને બધું કરાવો છો એમાં ડેફિનેટલી તમને હેલ્પ કરશે.
મેમ, આપણે જોતા હોઈએ છીએ કે ઘણા લોકો છે એમની વય એટલી નથી પણ એમની વય દેખાવા લાગી જાય છે વય કરતાં વધારે, તો એના માટે પણ સવાલ આપણી પાસે થોડાક આવ્યા છે. એ સવાલ મેમ એવા છે કે ચહેરા ઉપર ચહેરા લૂઝ થઈ જતા હોય છે અથવા તો ચહેરા ઉપર ટાઈટ આપણે ચહેરાને કરવાની એક વાત કરતા હોય છે, તો એ કઈ પ્રકારની પ્રોસેસ છે આપની પાસે?
હવે એમાં કેવું હોય કે આપણી સ્કિનનું લેયર છે, એની નીચે આપણું ફેટનું લેયર છે અને એની નીચે મસલનું લેયર છે. હવે આપણી પાસે ક્લિનિકમાં બે ત્રણ ટેકનોલોજીસ છે, જેમ કે રેડિયો ફ્રીક્વન્સી છે ક્યાં તો પછી હાઇફુ છે. એ બધી ટેકનોલોજીસ આ સ્કિનના ત્રણેય લેયર પર કામ કરે છે અને જે તમારી લૂઝ થઈ ગઈ છે, સેગ થઈ ગઈ છે સ્કિન, એને ધીરે ધીરે ટાઇટન કરે છે અને તમને પહેલાં જેવો લુક આપે છે. પણ આ બધી વસ્તુઓ ક્લિનિકમાં જ અવેલેબલ છે, ડર્મેટોલોજિસ્ટ પાસે જ કરાવવી જોઈએ, કારણ કે આ બધું એવું નથી કે તમે ઘરે કંઈ કરી શકો, કારણ કે આ બધા અલગ અલગ લેયર્સને પેનિટ્રેટ કરવાનું કામ, કયા લેયર પર શું જરૂર છે એ તમને તમારા ડૉક્ટર જ અસેસ કરીને કહી શકે.
આ જે પ્રશ્ન છે એ ખૂબ મહત્ત્વનો પ્રશ્ન દરેક વ્યક્તિ માટે છે કે આ લૂઝ સ્કિન આપણી થઈ જતી હોય છે, આને જે આપ મેમ ટ્રીટમેન્ટ કરતા હો છો કેટલા દિવસ સુધી ચાલે અને આની એક પ્રોસેસ શું રહેલી છે?
આ બધી વસ્તુઓના સેશન્સ હોય, તમને 3થી 4 સેશન લાગે, પણ તમને પહેલા સેશનથી જ એનું રિઝલ્ટ દેખાવાનું ચાલુ થઈ જાય. આપણી સેશન્સ પતે પછી તમે એમાં 30 to 40% improvement expect કરી શકો છો અને એટલીસ્ટ 5થી 7 વર્ષ તમને એવું લાગશે કે તમે યંગર દેખાઓ છો. તમારી સ્કિન ટાઇટન થશે, તમારું કોલાજન નવું બનશે, તમારું જે ફેટ છે એટલે કે ચરબી છે એ ઓછી થશે અને તમને યુથફુલ અને સ્લિમર લુક તમારા ફેસમાં દેખાશે.
દર્શક મિત્રો, મેમે ખૂબ ઉપયોગી વાત આપણને આ જવાબમાં કરી કે એમની પાસે એવી પણ સારવાર છે જેનાથી આપણે આજે આપણા ચહેરા ઉપર ટાઈટ આપણી લૂઝ સ્કિન થઈ જતી હોય છે એનો પણ ઈલાજ છે. અને પહેલાં જ સેશનમાં મેં જે રીતે મેમે વાત કરી કે પહેલાં જ સેશનની અંદર આપણને રિઝલ્ટ મળે છે અને ખૂબ સારા રિઝલ્ટ મળે છે. આપણી જે સ્કિન જે છે એ ટાઈટ બને છે ધીમે ધીમે, પણ પહેલાં જ તબક્કામાં પહેલાં સેશનમાં આપણને ખૂબ સારી સફળતા મળે છે. બીજી વાત મેમ, એવું પણ સવાલ અમારી પાસે થોડાક આવ્યા છે કે ફાઇન લાઇન જે ચહેરા ઉપર બની જતી હોય છે એને પણ ખૂબ આપણી સાથે સવાલ આપણી પાસે આવ્યા છે, તો એનો મેમ આપણી પાસે રસ્તો શું છે?
ફાઇન લાઇન્સ માટે અલગ અલગ ટેકનોલોજીસ છે. અગેન એમાં પહેલી આવે છે MNRF, એટલે કે માઇક્રો નીડલિંગ રેડિયો ફ્રીક્વન્સી. પછી બીજું છે કાર્બન લેઝર, ત્રીજું છે અગેન ઇન્જેક્ટેબલ સ્કિન બુસ્ટર્સ કરીને ટ્રીટમેન્ટ આવે છે. તો આ બધી અલગ અલગ ટ્રીટમેન્ટ્સ છે જે તમારા સ્કિનમાં હાઇડ્રેશનનું લેવલ એટલે કે પાણીનું પ્રમાણ વધારે છે, તમારું કોલાજન વધારે છે અને તમારી ફાઇન લાઇન્સમાં તમને આનાથી રિઝલ્ટ મળે છે.
સેકન્ડલી, અગર તમને એવું હોય કે ટ્રીટમેન્ટ બેઝડ પર નથી જવું, તો રેટિનોલ કરીને જે સિરમ આવે છે એ સૌથી વધારે ઉપયોગી છે એન્ટી એજિંગમાં અને ફાઇન લાઇન્સમાં. તો રેટિનોલ તમે યુઝ કરી શકો છો રિઝલ્ટ માટે. અને મારી એવી સલાહ છે કે તમને આ ફાઇન લાઇન્સ દેખાવાની ચાલુ થાય એની પહેલાંથી જ તમે રેટિનોલનો ઉપયોગ ચાલુ કરી દો, તો ડેફિનેટલી તમને એજિંગમાં ડીલે થશે.
મેમ, અમે એવું સાંભળ્યું છે, અમારી પાસે માહિતી ઓછી હોઈ શકે, પણ અમે એવું પણ સાંભળ્યું છે કે એન્ટી એજિંગને લઈને કોઈ પ્રકારના કેપ્સ્યુલ પણ બજારમાં છે જે આપણને અમે યુઝ કરી શકીએ છીએ. તો આ પણ જે કેપ્સ્યુલ છે એ પણ આપણે આપની પાસે સલાહ લઈને લેવા જોઈએ કે આપણી જે અમારી ટેવ છે, ઘણા લોકો બેફામ લઈ લેતા હોય છે, કોઈએ લખી આપી તો એનો યુઝ કરી લેતા હોય છે. તો આ પ્રકારની બાબત કઈ કેટલા પ્રકારની યોગ્ય છે?
એટલે આ કેપ્સ્યુલ એ જ છે જે મેં તમને પહેલાં કીધી, કોલાજન અને ગ્લુટાથાયોનની આવે છે અલગ અલગ કેપ્સ્યુલ્સ. આમ તો હવે આપણા એવા કોઈ રેગ્યુલેશન્સ નથી, એટલે ઓનલાઈન બહુ ઇઝીલી અવેલેબલ છે, but still as a doctor I would suggest કે તમે કોઈ ડર્મેટોલોજિસ્ટની સલાહ લઈને લો, સો that તમને પ્રોપર બ્રાન્ડની એક તો દવા મળે, પ્રોપર ડોઝેજમાં દવા મળે અને જે એકચ્યુઅલી અપ્રુવડ છે એ વસ્તુ તમે લો છો. કારણ કે આ બધી વસ્તુઓ સસ્તી નથી આવતી, આ બધી મોંઘી વસ્તુઓ છે. તો પછી તમે પૈસા ખર્ચો જ છો તો એકવાર સલાહ લઈને ખર્ચો.
કોઈ પણ ચીજનો યુઝ કરવું છે, જો પૈસા ખર્ચ કરી રહ્યા છે તો મેમના કહેવા મુજબ ડૉક્ટરની સલાહ લઈને, એક પાકી સલાહ લઈને આપણે યુઝ કરવી જોઈએ, જેનાથી આપણે જે રિઝલ્ટ જે છે એ આપણા ઈચ્છિત પરિણામ આપણને મળી શકે અને આપણે જે ઈચ્છીએ છીએ એવી સ્કિન પણ આપણે થઈ જાય. મેમ, એક સવાલ, આપે જે વાત કરી કે ફાઇન લાઇનવાળી અને બીજી જે ટાઈટ આપણી સ્કિન આપણે જે કરવી છે, તો આ બંને જે આપણે પ્રોસેસ જે છે એક સાથે કોઈ પણ વ્યક્તિ ઈચ્છે તો કરાવી શકે ખરા?
હા, કરાવી શકાય. ઘણા બધા કોમ્બિનેશનમાં પણ અમે ટ્રીટમેન્ટ્સ કરતા હોઈએ છીએ, એટલે ડિપેન્ડ્સ કે તમારો કન્સર્ન શું છે. પણ આ જે મેં અલગ અલગ બધી ટ્રીટમેન્ટ્સ કીધી, ફ્રેક્શનલ લેઝર, RF, MNRF, HIFU, એ બધું આપણે કોમ્બિનેશનમાં એક સાથે પણ કરી શકીએ. અગર સમય ઓછો છે, એવું છે કે તમારે કોઈ ફંક્શન આવે છે, તો એ રીતે બધું જ કસ્ટમાઇઝ થઈ શકે છે. એટલે તમારા કન્સર્ન અકોર્ડિંગ અને ટાઈમ અકોર્ડિંગ આપણે આખો પ્લાન બનાવતા હોઈએ છીએ પેશન્ટ માટે અને એ પ્રમાણે આપણે રિઝલ્ટ અચીવ કરીએ છીએ.
મેમ, ઘણા લોકો વાત બીબી ક્રીમ, સીસી ક્રીમ એ પ્રકારની પણ વાત કરતા હોય છે. જ્યારે આપણે એન્ટી એજિંગની વાત કરીએ, ખૂબસૂરતીની વાત કરીએ, તો આવા શબ્દો પણ આપણને સાંભળવા મળતા હોય છે. તો બીબી અને સીસી આ બધું છે શું?
બીબી ક્રીમ એટલે બ્લેમિશ બામ અને સીસી ક્રીમ એટલે કલર કરેક્ટર. એ બંને એક પ્રકારના મેકઅપ પ્રોડક્ટ્સ છે, જે બેઝિકલી ફાઉન્ડેશન આવે છે આપણું, એવા ટાઈપના પ્રોડક્ટ્સ છે. હવેના જે બીબી ક્રીમ્સ અને સીસી ક્રીમ્સ આવે છે એમાં એ લોકો મોઇશ્ચરાઇઝર છે, સનસ્ક્રીન છે, એ બધું પણ એડ કરતા હોય છે. એટલે શું કે તમારે એક જ પ્રોડક્ટમાં બધું કામ થઈ જાય, પણ એ એસેન્શિયલી મેકઅપના પ્રોડક્ટ્સ છે.
મેમ, જે રીતે આપણી યુવતીઓ ખૂબ નોકરી કરતી થઈ છે, કોર્પોરેટ જગતમાં જોડાતી થઈ છે, યુવતીઓનો એવો પ્રશ્ન મારી પાસે આવે છે વારંવાર કે એ લોકોને ખૂબસૂરત પણ દેખાય, વય પણ એમની ઘટતી દેખાય ચહેરા ઉપર, તો શરૂઆતથી એ લોકોએ કઈ એવી ટેવ પાડી લેવી જોઈએ જેનાથી એમ ટેવ પડી રહે એમની અને સારી રીતે સમય એમનો કન્ઝ્યુમ થાય અને એ લોકો ખૂબસૂરત દેખાય, એન્ટી એજિંગ આપણી જે પ્રોસેસ, આપણો હેતુ છે એ પણ પાર પડે?
સૌથી બેઝિક વસ્તુ જે તમે કરી શકો છો, ડાયટ, એક્સરસાઇઝ અને સ્કિન કેર. એટલે અગર તમારી પાસે ટાઈમ નથી, કોર્પોરેટમાં કામ કરો છો, તો એટલીસ્ટ કંઈ નહીં તો સવારે 5 મિનિટ અને રાતે 5 મિનિટ તમારી સ્કિન માટે સ્પેર કરો. એકવાર એક ડર્મેટોલોજિસ્ટને મળી આવો, તમારા સ્કિનના કન્સર્ન્સ કહો, એ તમારી સ્કિનને ચેક કરશે, શું સ્કિન ટાઈપ છે, કઈ રીતની પ્રોડક્ટ સૂટ થશે એ એમને ખ્યાલ આવશે. તમારા માટે એ પ્લાન બનાવી આપશે કે આપણે આ રીતે કરીશું. અને બહુ બેઝિક જ હોય છે, આપણે કંઈ 10 સ્ટેપ સ્કિન કેર રૂટીનની નથી જરૂર. તમે પ્રોપર 3-4 પ્રોડક્ટ સવારે અને રાતે વાપરો એટલે બહુ થયું. એટલે તમે એટલીસ્ટ એટલો ટાઈમ સ્પેર કરો તમારી સ્કિન માટે તો ડેફિનેટલી તમને લોંગ રનમાં ઘણો ફાયદો રહેશે.
આપણી પાસે સમયનો અભાવ છે. એક પ્રશ્ન મારી પાસે છેલ્લો ખૂબ અગત્યનો છે. ઓપન પોરેસ જે છે એની વાત ખૂબ થતી હોય છે, તો આનો રસ્તો પણ મેમ ખરો કે આપણો ચહેરો જે છે આનો કોઈ ઈલાજ નથી આપણી પાસે?
ઓપન પોર્સ એ આપણા નોર્મલ સ્ટ્રક્ચર છે, જે છિદ્રો કહેવાય, જ્યાંથી આપણે ઓઇલ પ્રોડ્યુસ કરે છે આપણી સ્કિન. એ બધાની જ સ્કિનમાં હોય, નોર્મલી પણ પ્રેઝન્ટ હોય, પણ અમુક લોકો જેની સ્કિન બહુ વધારે ઓઇલી હોય કે એક્ને પ્રોન હોય, એ બધામાં પોર્સ થોડાક મોટા થઈ જાય છે, એનલાર્જ પોર્સ કે ઓપન પોર્સ જેને કહીએ છીએ. હવે પોર્સ 100% જતા ના રહે, કારણ કે એ નોર્મલ સ્ટ્રક્ચર જ છે, પણ ડેફિનેટલી અગર તમારા પોર્સ બહુ મોટા દેખાય છે તો એના માટેની ટ્રીટમેન્ટ્સ આવે છે. અગેન એમાં જે આ લેઝર ટ્રીટમેન્ટ મેં કીધી એ આપણે કરી શકીએ કે તમારા જે પોર્સની સાઇઝ છે એ નાની થાય અને જે એકદમ ઉપસીને દેખાતા હોય એ બધા ઓછા દેખાય, એ આપણે કરી શકીએ છીએ. એ ક્લિનિકમાં ટ્રીટમેન્ટ્સ પોસિબલ છે.
મેમ, આપે ખૂબ અમને ઉપયોગી માહિતી આપી. અમારી પાસે સવાલ તો ખૂબ છે, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી કાર્યક્રમને આપણે વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમને ખૂબ ઉપયોગી માહિતી, ખાસ કરીને એન્ટી એજિંગને લઈને અમારી સમસ્યા દૂર કરી તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર એન્ટી એજિંગ જે આપણી ખૂબ મોટી એક સમસ્યા છે, પરેશાન આપણે રહીએ છીએ કે વધતી વય જે છે એને કઈ રીતે રોકી શકાય, ડિલે કરી શકાય, તે જ મહત્ત્વના વિષય ઉપર આપણે વાત કરી રહ્યા હતા. મેમે ઘણી બધી આપણને ઉપયોગી માહિતી આપી. ઉપયોગી માહિતીમાં સૌથી ઉપયોગી માહિતી એમને આપી કે સપ્લિમેન્ટ જે છે એ ખૂબ અગત્યના હોય છે. સાથે સાથે મેમની પાસે એવી સારવાર આજની તારીખમાં ઉપલબ્ધ છે જે ઇન્જેક્શનમાં સ્વરૂપમાં છે, કેપ્સ્યુલના સ્વરૂપમાં છે. સાથે સાથે બીજી એમની પાસે ઘણી એવી નવી ટેકનોલોજી છે જે એ યુઝ કરી રહ્યા છે અને આપણી જે વધતી વય જે છે એને આપણે છુપાવી શકીએ છીએ અને એને દૂર પણ કરી શકીએ છીએ, એ પ્રકારની પણ એમની પાસે સારવાર ઉપલબ્ધ છે. ખૂબ મહત્ત્વના વિષય એન્ટી એજિંગ ઉપર આજે આપણે વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.